પાદરા તાલુકામાં વેપારીની કારને ટાર્ગેટ કરી અને કારમાં મૂકેલા રોકડની ઉઠાંતરી કરતી ટોળકી સક્રિય બનવા પામી છે. સમગ્ર બાબતના વિડીયો ફૂટેજ સામે આવ્યા છે, સાથે વડુ પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે. પાદરા તાલુકાના વડુ ગામ નજીક કારમાંથી બેગની ઉઠાંતરી કરી ગઠિયા ફરાર થઈ જવા પામ્યા છે. ગ્રામ્ય વિસ્તારના એજન્સીના માલિક કારમાં માલ સપ્લાય કરતા માલિકની કારમાંથી બેગની ઉઠાંતરી કરી રૂપિયા ચોર્યાસી હજારની રોકડ છે તે ચોરી કરી અને પલાયન થઈ જવા પામ્યા હતા. પાદરા તાલુકાના સામળકુવામાં રહેતા ભાસ્કર રાણા ગણેશ એજન્સી ધરાવે છે અને ગ્રામ્ય વિસ્તારમાં કાર દ્વારા માલ સપ્લાય કરી અને એજન્સી ધરાવે છે. ઘટનામાં શનિવારના રોજ ભાસ્કર રાણા મોભા ગામ આવી રહ્યા હતા ત્યારે પહેલાં કારનું પંચર મોભામાં પડ્યું હતું, ત્યારબાદ વડુ આવતા બીજા વખત પંચર પડ્યું હતું, જેથી વેપારી ભાસ્કર રાણા કારમાં પંચરની કામગીરી કરી રહ્યા હતા. તે સમય દરમિયાન કારમાંથી કોઈ અજાણ્યા ગઠિયાએ પાકીટની ઉઠાંતરી કરી ફરાર થઈ જવા પામ્યો હતો. પાકીટમાં ઉઘરાણીના રૂપિયા ચોર્યાસી હજાર રોકડા હતા, જે પાકીટ સાથે ગઠિયો લઈને ફરાર થયો હતો. ઘટના અંગે ભાસ્કર રાણાએ વડુ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જો કે આખી ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થવા પામી છે. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ પણ કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો વડુ ચોકલી પાસે છે તે કારમાંથી રૂપિયા સિત્તેર હજાર ભરેલી બેગ મળી કુલ ચોર્યાસી હજારની ઉઠાંતરી કરવામાં આવી છે. સમગ્ર ઘટનાને પગલે પોલીસ સક્રિય બની છે.
ભાસ્કરભાઈ ચંદુભાઈ રાણા છે. હું પાદરાનો રહેવાસી છું. હું ગણેશ એજન્સી તરીકે મારી ફર્મ ચલાવું છું. શનિવારના રોજ સવારે બપોરના બાર વાગ્યે અહીંયાથી ધંધાના અર્થે નીકળ્યો હતો, તો ગામો નજીક ઉઘરાણીને માલનું વેચાણ કરીને હું મોભા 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 રોડ ગામે પહોંચ્યો, ત્યાં મારું પંચર પડ્યું હતું અને ત્યાંથી બધું પતાવીને ધંધા અર્થેથી મેં પાછો વડુ ગામે આવ્યો અને વડુ બી ત્યાં આગળ મારું પંચર પડ્યું હતું અને એ બદલ મેં પંચર પંચર સ્પેર વ્હીલ બદલવા માટે ગાડીમાંથી ઉતરીને ત્યાં પંચર કર વ્હીલ બદલતો હતો, તે એ સમયમાં મારી બેગ ઉઠાવીને કોઈક લઈ ગયું.
બેગમાં કેટલા રૂપિયા, શું હતું?
બેગમાં મારા ઉઘરાણીના ચોરાસી હજાર રૂપિયા જેવું હતું.
શું કર્યું આગળ પછી?
આગળ મેં કાર્યવાહી વડુ પોલીસ સ્ટેશનમાં વડુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે.